પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે ઘીના કમળ સ્વરૂપે મહાદેવના દર્શનનો અનોખો મહિમા જોવા મળે છે. શંકર ભગવાનના ઘીના કમળમાં દર્શનનો ભજકણોમાં અલગ જ ઉત્સાહ છે. દેવોના દેવ મહાદેવની વિશેષ પૂજા અર્ચના માટે ખાસ મહત્વ ધરાવતો મહિનો એટલે શ્રાવણ માસ. તેમાંય મહાદેવના કંઈક અલગ જ દર્શન નિહાળવા હોય તો ભક્તજનો રાહ જોતા હોય છે. છેલ્લા સોમવારની સાવલી તાલુકાના રાણિયા તથા ભાદરવા ગામમાં આવા જ કંઈક નવીનતમ દર્શન મંદિરના સંચાલકો થકી વર્ષોથી આયોજન કરવામાં આવે છે. આના માટે મહાદેવની એક વિશેષ પ્રતિમા ઘીમાંથી બનાવવામાં આવી, ભક્તજનો સમક્ષ દર્શન માટે મૂકવામાં પણ આવી અને આ દર્શનનો લાભ લેવા માટે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી આવ્યું. બધા જ ભક્તજનોને આ શિવજીની પ્રતિમા દર્શન સરળ રીતે થાય તે માટે ખૂબ જ સુંદર આયોજન પણ આયોજકો દ્વારા કરવામાં આવ્યું.
શિવજીની ઉપાસનાના અતિ પાવન માસ એટલે શ્રાવણ માસ અને શ્રાવણ માસના છેલ્લા સોમવારે ભાદરવા સ્ટેટ ખાતે ભાગોળમાં આવેલ રાજ મહાદેવ ચોક પાસે રાજરાજેશ્વર મહાદેવમાં ઘીના કમળના દર્શનના આયોજન રાખેલું હતું. આ ઘીનું કમળ ગામના યુવાનો દ્વારા છેલ્લા 2 વર્ષથી કરવામાં આવે છે અને મંદિરને સમગ્ર ફૂલોથી તેમજ દીપથી સુશોભિત કરી અને આ ઘીના કમળનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ અમારી બાજુના ગામ રાનિયા ગામમાં જે છેલ્લા કેટલાક વર્ષોથી ઘીના કમળનું આ જ રીતે આયોજન કરે છે અને ભાદરવા ગામના આ યુવાનો દ્વારા જે દરેક તહેવાર હોય કે જેમાં દરેક કંઈક નવીનતમ રીતે ઉજવણી કરવામાં આવે છે કે જે નવીનતમ રીતે ધાર્મિક રીતે દરેક યુવાન પણ જોડાય છે અને બીજી રીતે પણ ગામના આસપાસના ગામના અને ગામના લોકોને પણ ઉત્સાહભેર જેમાં જોડાય તેવી રીતે પ્રોત્સાહન પૂરું પાડે તે રીતની કાર્ય તેઓ કરે છે. અને આ જ રીતે દર સોમવારે શ્રાવણ માસના ભાદરવા ગામમાં મહાદેવ ચોકમાં રાજરાજેશ્વર મહાદેવ પાસે પ્રાર્થનાનું પણ આયોજન કરવામાં આવે છે, જે ગામનું સમગ્ર વાતાવરણ ધાર્મિકમય રહે અને ગામના યુવાનો અને તેમજ સમગ્ર ગ્રામજનો જે ધર્મ પ્રત્યે વધારે વધારે જોડાય અને આકર્ષિત થાય અને ગામ સતત ધર્મ પ્રત્યે અને પ્રગતિમય બની રહે તેવી મંગલમય મનોકામના સાથે અમે આ દરેક આયોજન ગામના યુવાનો થકી કરી રહ્યા છીએ.